કાલે ગાદી ચાલુ થવાની, પણ અમે તો આજે આવી ગયા હતા, રવિવાર કાલે છે. તો ગાઈસ, જય માતાજી.
Hi guys.
કાયદેસર ફાટીને હાથમાં જી અમારે બેની રામાપીર.
પાટી હાથમાં આવી જઈએ. Happy birthday, congratulation.
આ પૂજારી. હા બસ.
તો રોમાપીરની દયાથી
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
ચલો
વડાપાવ વડાપાવ ભૂંગરા ભૂંગરા.
નથી પીરની જય. તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં તો શું? આજના ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તો હાલ અમે જઈએ છીએ બારેજા રામાપીરની ધજા લેવા માટે, કેમ કે રાતે પીપળી જવાનું છે ચાલતા એટલા માટે. તો ચલો હવે બારેજા જઈને તમને ધજા બતાવીએ. ચલો મળીએ, બને રહેજો બ્લોગમાં.
તો મિત્રો, અમે તો જોવા બારેજા આવી ગયા છે. ચલો આગળ બતાવું તમને કેવી ધજા છે એમ.
જોઈ લો ગાઈસ, અમે તો બારેજાના બજારમાં આવી ગયા હતા. હું લેવું?
100નો 1.5 કિલો તો આમાં કેતા નહીં આપે. તો મિત્રો, જે દુકાને ધજા લેવાની હતી એ દુકાને તો આવી ગયા. જોઈ લો, કેતનભાઈ ઊભા ઊભા નેજા કઢાવો રામાપીરના. તો ફાઇનલી મિત્રો, નેજો તો પસંદ કરી લીધો છે કેતનભાઈને. તે ભાઈ ફટાફટ પેક કરે છે, દેખો તમે. તો કેતનભાઈને પૂછે કેવો નેજો લાગે, પણ કેતનભાઈ ઈશારામાં જ વાત કરે.
જોઈ લો મિત્રો, બારેજા તો આયા હતા, પણ એક ભાઈબંધે સમોસા મંગાવ્યા હતો, તો ભાઈ સમોસા લેવા જેવો હોય, ભેરો નામ કરીને એક છે ભાઈબંધ ને સમોસા મંગાવ્યા હતા. તો મિત્રો બારેજા તો આયા હતા, તો વિચાર્યું ચલો ખુખાર મેલડીના દર્શન પણ કરીને આવીએ. જોઈ લો મંદિર. કાલે ગાદી ચાલુ થવાની, પણ અમે તો આજે આવી ગયા હતા, રવિવાર કાલે છે.
તો ચલો મિત્રો, તમે છે રામવારી ખુખાર મેલડીના દર્શન કરાવી દઉં. જોઈ લો ખુખાર મેલડીમાં અમારા કેતનભાઈ તો પાછળ બેસી રહે છે, ફોન મંતર છે બેઠા બેઠા.
તો મિત્રો બારે જાય તો નીકળી ગયા હતા અમે રામાપીરની ધજા લઈને. હવે ઘેર જઈને તૈયારી કરવાની હતી, બેગ પેક કરવાનો. તો બને રહેજો બ્લોગમાં. ચલો હવે ઘરે જઈને જ મળીએ, આજે નીકળવાનું.
તો અમે તો ઘરે આવીને દેખ્યું તો અમારો મોન્ટીભાઈ તો ધાબા પર રાહ જોઈને બેઠા છે.
મોન્ટી.
બધું તોડ્યું છે તો ભૂઈ ના પડી જાય.
તો ફાઇનલી મિત્રો, અમે તો ધજા લઈને નીકળવાની તૈયારી કરીએ છીએ. જુઓ બધા. ઓ રગા,
આવો ગાઈસ.
બોલ હોય તો ચાલશે.
જોઈ લો મિત્રો, જૂના માળવારી મેલડીમાં.
આગળ બન્યા રહેજો બ્લોગમાં, આપણે મળીએ.
ભૂરાભાઈ તો બતાય. તો જોઈ લો મિત્રો, અમે તો ઓળગામમાંથી નીકળી ગયા છીએ રામાપીરનો નેજો લઈને.
હાય ગાઈસ, નવા બ્લોગમાં.
બોલો રવા પીરની. અરે આજે તો જઈ રહ્યા છે ભાઈ પીપળી. તો અમારો બંકા તમે જોઈજો.
હેલો ગાઈસ,
અરે ભૂરાભાઈ બધા જીએ છે ભાઈ.
લાઈટ બંધ કરાય. આ નેજો બતાવી દે. આ રોડ કન્નો.
બાબા રો.
તો થોડાક જ આગળ જતા ભેરવાનું મન થઈ ગયું રામાપીરના સોંગ ઉપર નાચવાનું. તો જોઈ લો. તો ભેરવાનો ડાન્સ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. તો જોઈ લો, બધા મિત્રો ઊભા છે અત્યારે હાલ, ચા પીએ છે બધા.
તો ફાઇનલી મિત્રો, અમે તો પીપળી જવા નીકળી ગયા છે. તાર હાલ તો અમે તેલાવ ગામ પહોંચી ગયા છે. કાયદેસર ફાટીને હાથમાં છીએ અમારે ગાંધીની બેની.
ફાટીને હાથમાં આવી જઈએ.
અમે તો બે એકલા જ છે ને, આગળ કોઈ દેખાતું નહીં અમારા, ના પાછળ કોઈ દેખાતું નહીં.
બધા પાછળ ગાયબ થઈ ગયા છે.
અમે બે તો એકલા જ ફરીએ છીએ દેખો.
બે બંકા જ કાપી છે.
ચલો બને રહેજો બ્લોગમાં, આગળ મળે તો બધા બતાવું. ચલો બને રહેજો.
બે હાથે બે હાથે ગાઈસ.
બે હાથે બે હાથે ચા બતાવીએ.
કેતન છે લાટા ને બાટા જો તો
ભાઈ રજવાડી ચા પી, અમે રજવાડી છીએ એટલે રજવાડી વગર ચા ના પી.
ભાઈ.
ફાઇનલી મિત્રો, અમે તો તેલાવ ચાલતા ચાલતા આવીને બેહ્યા. જોઈ લો દાદુ, આ કિશુભા, અમારે યશપાલસિંહ, એ તો ચા ના વેફર લઈને બેસી ગયા રતલામી શો.
થોડી ભૂખ લાગી છે.
અરે કેતન આવો. હા શક્તિસિંહ, જય બાબા રે તો બોલ.
જય બાબા રે.
હા એમ તો ચલો બન્યા રહેજો બ્લોગમાં, આગળ દેખાડું શું થવાનું શું નહીં.
કાકા કહેતા વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
પણ એમાં તો કાકા તો ચાય તો ચોરી, કાકો ખુદ હેલ પીવા મળે હોય, જોઈ લો. તો એમાં અમારા છોકરાઓ શું ચાય પીવાના?
હરીફાની ચા પીવો.
ચાય
પણ આ કાકા તો હેલ્પ પીવે છે.
એમાં અમારા રગાન તો ફાટીને હાથમાં આવી ગઈ, જો ફોરો થઈ ગયો. ગાઈસ, અમે પીપળી જવા નીકળી ગયા હતા.
હાય ગાઈસ, અમે આવી ગયા છે.
અત્યારે સાણંદ ચોકડી ઉભા દેખી શકો છો આપ. અને જોઈ લો બધા ભાઈબંધો.
ચાલુ કર.
બોલો, ચમની રહી તમારી યાત્રા?
જય બાબા રે. અમે સાણંદ આવી ગયા છે.
આવી ગયા ને? બોલો કેતનભાઈ, પહોંચી ચો જે આજુ?
પોકી જે પોકી.
આ પૂજારી છે અમારા.
આ રામાપી.
હેપી બર્થડે, કોંગ્રેચ્યુલેશન.
આ પૂજારી. હા ભાઈ.
તો ચલો મળીએ હવે, બને રહેજો બ્લોગ.
તો મિત્રો, સવારના 7:50 થઈ છે અત્યારે. તો કયા લોકેશન ઊભા ઊભા છે અમને ખુદ ખબર નથી. ચાલી ચાલીને જો આ બધા ચાલીને આયા. સચિનભાઈ, બોલો દરબાર. તો ચાલો આગળ મળીએ, બીજા બધા મળે ત્યારે. તો ફાઇનલી મિત્રો, અત્યારે તો હાલ અમે આવી ગયા છીએ, કારણ કે આખી રાત બધા ચાલી ચાલીને થાકી ગયા હતા એટલા માટે. જોઈ લો, બધા બેઠા છે આરામ પર. ઓ રકા,
હા, બે હાથે બે હાથે બંકાઓ આવી ગયા છે, બહુ જબરજસ્ત.
બોલો, તમને આ સેવા કેવી લાગી અમારી? ઓ કિશા,
બંકાવ આવી ગયા છે મંદિરે.
ઓ સચિન,
हेलो, आप कौन? कहाँ लगाया फोन?
તો એવો જ સીન આવવાનો. તો બન્યા રહેજો બ્લોગમાં. દેખો, માં જઈશી તો હોઈ ગયા બે હાથે બે હાથે. જો બધા મફતનું હરમનું ભાર્યું નહીં એટલે બધા અમારે બેહવા તો આવી જ જાય. દેખી લો, હરીભાનો ડાયલોગ તો માર દે.
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
હરમ નહીં હોય તો પીવત તે ને બધા. જોઈ લો અમાર રાજ ને લાલો. ઓય, જય બાબારી.
બેઠો થઈ જાવ.
ઓ
હા, લે મારા ભાઈ, લે. હા, બોલ.
જય બાબારી કે.
જય બાબા રે, જય બાબા રે.
ચલો આગળ બન્યા રહેજો બ્લોગમાં. હવે પીપળી રસ્તામાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે તો નેજો લઈને નીકળી ગયા છે આરામ કરીને. દેખો, જો મારા કેતનભાઈ તો નીકળી ગયા ખરા તડકામાં નેજો લઈને. આ કુંભલિયા દાદાના ત્યાં રોકાયા હતા સવારના. ઓ રગા, ઓય, ચલો આગળ મળીએ. એટલે મિત્રો, અત્યારે હાલ તો અમે ખરા તાપમાં નીકળી ગયા હતા પીપળી જવા. અહીંથી તો હવે લગભગ 40-50 કિલોમીટર દૂર છે, જામનગર પહોંચી જવા. બોલો પુષ્પાલજી, શું કહેવા માંગશો? તો ચલો આગળ મળીએ. અત્યારે તો ખરા તાપમાં નીકળી ગયા અમે બંને, બીજા તો પાછળ આવે છે. દેખો, ચલો આગળ મળીએ. તો મિત્રો, અમે તો વિરમગામ ચોકડી આવી ગયા હતા અને બધાને ચાલતે ચાલતે લાગી હતી ભૂખ અને તરસ પણ. તો અમારે તો બધા બેસી ગયા કાકડી ટોમેટા લઈને. તારે ખાવાની રગા?
Yes yes.
ચલો, તમે તો આ કાકાને તો આવી જવાનું, ગમે તેને ખાવું હોય ને.
કાકા એક નંબર બનાવો.
એક નંબર બનાવો.
બે બે છે.
બે હાથે ને બે હાથે.
વિરમગામ ચોકડી ની છે આગળ.
અને મિત્રો, અમે તો આવી ગયા વિરમગામ, વિરમગામના ગેટે. અને જોઈ લો, આ બધા પાછળ જ છે. આ કોઈ ધજા નહીં ઊંચી કરાવતું, બધા નામ દે એકબીજાના કે તું લે તું લે. ખરેખર તો રામાપીરના કામમાં આવું બધું કરવું જ ના જોઈએ. એટલે આપણે મનથી લઈ લીધી છે ધજા.
જય બાબારી.
જય બાબારી. તો ધજા લઈ લે લે.
ચલો મળીએ હવે.
તો વિરમગામ ચોકડીના આગળ તો આવી ગયા હતા. જોઈ લો, આ બધાની ચર્ચા ચાલુ છે.
લીધું પકડ સારું ને એટલું પકી જાય અડધે અડધી.
500 ગ્રામ દારૂ. લાલો શેક નહીં.
અત્યારે એમને શું જે ચા પાણી નાસ્તો કરવો એ કરી લે, પછી સીધું ખાવાનું પીવાનું.
તો મિત્રો, આરામ કરીને પાછા ચાલવા મળ્યા છે અમે લોકો. તો મેં તો ચાલતા ચાલતા વાયટી સ્ટુડિયો ચેક કર્યું ત્યારે તો મારા 1000 સબસ્ક્રાઈબ બહુ નજીક હતું. ત્યારબાદ વિચાર્યું, લાવો થોડું મિત્રો સાથે નાનું મોટું સેલિબ્રેશન કરી લઈએ.
તો રોમાપીરની દયાથી અને ખોડલમાની દયાથી 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો thank you so much Insta family અને યુટ્યુબ ફેમિલી. તો બોલો બાબારીની. તો અત્યારે તો બધા મિત્રો ચાલી ચાલીને થાકી ગયા હતા, તો અમે ગુરુકૃપા ઢાબા આવી ગયા છે. જોઈ લો, બધા તો ભૂખ્યા હતા.
1K સબસ્ક્રાઈબની ખુશીમાં જમાડી લીધા.
હા,
વડાપાવ વડાપાવ ભૂંગરા ભૂંગરા.
ભૂંગરા વડાપાવ. પછી કેતનભાઈ, તમે શું મંગાવ્યું? બટાકાનું શાક. બોલો ભાઈ, શું મંગાવ્યું? લાલા, શું બનાવ્યું?
એને ઠોઠા.
એનો સ્વાદ કેવો છે? સચિનભાઈ,
પેલા સાસ અમારી, અમે સાસ લાયા, પીવો અને પીવડાવો.
ખાટી ખાટી સાસનું ધોરું ધોરું દહીં અમારા અજયભાઈને બહુ ભાવે છે. જોયો, આ ઓનર છે પેલા ભાઈ. જોઈ લો, અમારા બધા ભાઈબંધો બેસી ગયા. મારે પહેલા ખાઈ લીધું, એમ કરતા હું બ્લોગ બંધ કરી દઉં ફટાફટ, નકર હું ભૂખ્યો રહી. ચલો, બને રહેજો બ્લોગમાં. હજુ તો પીપળી કેટલા કિલોમીટર? 25-30 કિલોમીટર બાકી છે, એટલે બધા હવે દોડામ દોડ જ કરશે. દેખજો થોડી વાર રહીને તો બતાવું. ચલો, તમે આગળ બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, જમીને તો બધા બહાર આવી ગયા હતા. જોઈ લો, હતા તો થોડી વાર આરામ કરીને પછી પીપળી જવાની તૈયારી કરે છે. જોઈ લો, આ મારો લાલો થાકી ગયો, પૂછજો.
પ્રકાશભાઈ અમારા થાકી ગયા છે ને, બહુ થાકી ગયા અમારા પ્રકાશભાઈ. હા, મારા ભાઈ માથું દુખાય.
જો અજય, પછી સચિન.
ખબર મારી દાદુ તો વેલડી છે.
શું થયું? કારું ભગતની મેલડી આવે.
અમા મજા ભાઈ.
આ શક્તિ હોઈ ગયો ગાડી. જોઈ લો,
હું ઘરે આવા
આ તો બધા કવાલી કરે, ખોટા ધતિંગ કરે, ખોટા માતા આમ ભરાઈ જશું. એમ કરતા બધું છોડી દો ભાઈ. યશપાલસિંહ
અમે બાતાવા.
માતા વાળા તો બાબારી વાળા નહીં. તો ચલો મિત્રો, હવે ડાયરેક્ટ મળીએ સવારે પીપળી જ મળીએ સવારે. બને રહેજો બ્લોગમાં. તો જય રામાપીર મિત્રો, ફાઇનલી અમે પીપળી આવી ગયા છે. દેખો, સવારના વાગ્યા છે 8. જોઈ લો, બધા આવી ગયા છે પીપળી.
સ્વામીને જય બોલાવજે.
તો બોલો રોમાપીરની. તો ચલો, હવે મંદિરે જઈને મળીએ. જય રામાપીર.
તો ફાઇનલી મિત્રો, અમે તો આવી ગયા હતા પીપળી. દેખી શકો છો રામાપીરનું મંદિર. અંદર તો શૂટ કરવાની મનાઈ હતી, એટલા માટે અંદર તો ગયા નથી. પીરની જય. ચલો, હવે મળીએ બીજા બ્લોગમાં, બને રહેજો.
તો જોઈ લો મિત્રો, અમે તો ઘરે જવા રવાના થઈ ગયા હતા. હજી તો ઘરે પહોંચતા 2થી 3 કલાક થશે. ભૂરાભાઈ ડ્રાઇવિંગ કરે છે એટલે વહેલા પહોંચાડી દેશે. તો ફાઇનલી મિત્રો, હું તો આવી ગયો છું ઘરે પીપળીથી. હવે આ બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. જો આપણે તમને આ બ્લોગ ગમ્યો હોય તો like, share, comment and subscribe કરવાનું ના ભૂલતા. અને જો આ બ્લોગમાં અમારાથી કંઈ પણ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. એન્ડ બ્લોગ ગમે તો શેર કરજો એન્ડ કોમેન્ટ કરજો, જેથી અમે વધુ બ્લોગ બનાવીએ આવા ને આવા. તો ચલો, ફરી એક નવા બ્લોગમાં મળીએ. જય રામાપીર.